તો નમસ્કાર મિત્રો, જય ગણપતિ દાદા, જય સિયારામ, બાપા સીતારામ. આજે અમે આવી ગયા છીએ ભાવનગર શહેરમાં અને તમને અલગ અલગ જગ્યાએ જઈ અને ભવ્યથી અતિ ભવ્ય ગણપતિ દાદાનો ઉત્સવ હાલી રહ્યો છે એ તમને બતાવશું, દર્શન કરાવશું ગણપતિ દાદાના. તો અત્યારે અમે પાનવાડીએ આવી પહોંચ્યા છીએ અને રાજુભાઈ સોલંકી, બ્રિજરાજભાઈ સોલંકી અને ભવ્યથી અતિ ભવ્ય મિત્રો સરસ મજાનું ગણપતિ દાદાનું ઉત્સવનું આયોજન કરેલું છે, તમે દર્શન કરી શકો છો. અને બીજી અગત્યની ખાસ એક વાત ધ્યાનમાં લેવા જેવી કે ખૂબ સારું આયોજન છે, કારણ કે તમે જોઈ શકો છો અહીંયા મોટા જબર બેનર લગાવેલા છે, વ્યસનવાળો પરિવાર અને વ્યસન વગરનો સુખી પરિવાર. તો મિત્રો ખાસ સારી એવી આપણને પ્રેરણા મળી શકે એવું મિત્રો અત્યારે અહીંયા જોવા મળી રહ્યું છે અને ખૂબ મોટું આયોજન છે. અને ભાવનગર વાસીઓ અને બીજા બહારથી આવેલા લોકો પણ અત્યારે ગણપતિ દાદાના દર્શન કરી રહ્યા છે, તમે દર્શન કરી શકો છો અને ખૂબ સારું આયોજન છે મિત્રો. હવે ધીરે ધીરે આગળ વધીશું અને દેવડી ગ્રુપ તેમજ ભાવનગરના રાજામાં આપણે જઈશું. તો અત્યારે સૌપ્રથમ ભાવનગરના રાજામાં જઈશું, પછી દેવડી ગ્રુપ, એવી રીતે તો તમને ભાવનગરના રાજા જે ગણપતિ દાદા ઉત્સવ છે તેના દર્શન કરાવી રહ્યા છીએ. ગણપતિ દાદાના તમે દર્શન કરી શકો છો. અને આ એ ઓપરેશન સિંદૂરનું જે સરસ મજાનું આયોજન છે તમે જોઈ શકો છો. અને એ આયોજનમાં મિત્રો એક જે ભાઈ the artist Yash Harsora એ સરસ મજાનું આ એ પેન્ટર કરેલું છે ઓપરેશન સિંદૂરનું, અને સાથે ભાવનગરના રાજા ગણપતિ દાદા જે છે એ પણ સરસ મજાનું એનું પેન્ટર કરેલું છે. તમને દર્શન કરાવીએ ઝૂમ કરી અને તમે દર્શન કરી શકો છો. અને આ એ પણ ભવ્યથી અતિ ભવ્ય સરસ મજાનું આયોજન છે. સમગ્ર ભાવેણામાં મિત્રો બધી જગ્યાએ ખૂબ સારું આયોજન છે. તો ભાવનગરના રાજા ગણપતિ દાદાના દર્શન કરાવી રહ્યા છીએ, એના પણ તમે દર્શન કરી શકો છો. હવે આગળ વધવાનું છે, દેવડી ગ્રુપ ગણપતિ દાદા ઉત્સવમાં જવાનું છે, ત્યાં પણ તમને દર્શન કરાવવાના છે. તમે જોઈ શકો છો આ એ સરસ મજાનો આ મોટો જબર મંડપ, બધાય દર્શનાર્થીઓ માટે સરસ મજાની બેઠક વ્યવસ્થા.
તો તમામ કલાકારોના સરસ મજાના કંઠે મિત્રો આપણે બધું સાંભળ્યું. તો હવે આગળ વધી અને દીવડી ગ્રુપ આવી પહોંચ્યા છીએ અને આયે પણ સરસ મજાનું ભવ્યથી અતિ ભવ્ય ગણપતિ દાદા ઉત્સવનું આયોજન કરેલું છે. આયે પણ દર્શનાર્થીઓ દર્શન કરી રહ્યા છે અને હવે આગળ વધશું, ધીરે ધીરે આગળ વધી અને તમને નજીકથી દાદાના દર્શન કરાવશું. તો મિત્રો, તમે દર્શન કરી શકો છો. અમે ધીરે ધીરે હવે આગળ વધી રહ્યા છે, સાવ નજીકથી દર્શન કરાવવાના છે. તમે જોઈ શકો છો મારી પાછળ મોટી લાઈન છે દર્શનાર્થીઓની અને બધાય દર્શન કરવા આવી રહ્યા છે. સરસ મજાનું ભવ્યથી અતિ ભવ્ય આયોજન મિત્રો અહીંયા દેવડી ગ્રુપ દ્વારા ગણપતિ દાદા ઉત્સવનું કરવામાં આવેલું છે. હવે ધીરે ધીરે આગળ વધીશું અને વાઘાવાડીના રાજા છે ગણપતિ દાદા ઉત્સવ ત્યાં જશું. તો વાઘાવાડી સા રાજા છે ત્યાં અમે આવી પહોંચ્યા છીએ અને આએ પણ ભવ્યથી અતિ ભવ્ય સરસ મજાનું આયોજન કરેલું છે. લોકમાન્ય તિલક જે મહારાષ્ટ્રના છે એના દ્વારા મિત્રો ગણપતિ દાદા ઉત્સવનું આયોજન પ્રથમ કરવામાં આવ્યું હતું ભારત દેશમાં. ત્યાર પછી સમગ્ર ભારત વર્ષમાં મિત્રો અત્યારે ધામધૂમથી ગણપતિ દાદા ઉત્સવ ઉજવાય છે. અને તમે જોઈ શકો છો એ પ્રમાણે આજે સરસ મજાના તમામ ગ્રુપના જે લોકો છે એને પહેરવેશ પણ સરસ મજાનો પહેરેલો છે અને યાત્રિકો અત્યારે ઓલા દર્શનાર્થીઓ પણ અત્યારે દર્શન કરી રહ્યા છે. સરસ મજાનું આયોજન છે એ તમે જોઈ શકો છો ચારે બાજુ બધું. હવે આગળ વધીશું અને દાદાના દર્શન પણ તમને અહીંયા કરાવ્યા. હવે ધીરે ધીરે આગળ વધીશું. તમે જોઈ શકો છો સરસ મજાનું ડેકોરેશન ભાવનગર સા વાઘાવાડી સા રાજા. તો હવે અમે ધીરે ધીરે આગળ વધીશું અને ફરી વખત તમને દર્શન કરાવ્યા. હવે મિત્રો આગળ વધીશું ધીમે ધીમે અને સરસ મજાનું ઓપરેશન સિંદૂર જે થયેલું એનું પણ આ સરસ મજાનું એક કહીએ ને એ બધું આયોજન તમામ લોકો સરસ રીતે નિહાળી શકે એ રીતે આયોજન કરેલું છે. તમે જોઈ શકો છો આ પહાડ પણ બનાવવામાં આવેલા છે અને આ ટેન્ક, પ્લેન, ફાઇટર પ્લેન ને બધું સરસ મજાનું આયોજન કરેલું છે ઓપરેશન સિંદૂર, તમે જોઈ શકો છો.
પાછળ તમે જોઈ શકો છો, જો એ પ્રમાણે સરસ મજાના બેનર લગાવેલા છે અને ખૂબ એટલે ખૂબ સારું આયોજન. હવે આગળ વધીશું અને તો મિત્રો, હવે અમે આગળ વધી અને રિદ્ધિ સિદ્ધિ ગ્રુપ ગણપતિ દાદા ઉત્સવ ભવ્યથી ભવ્ય જે છે ત્યાં અમે આવી પહોંચ્યા છીએ અને આજે પણ તમને દર્શન કરાવવાના છે. તમે જોઈ શકો છો ઓપરેશન સિંદૂર, આજે પણ સરસ મજાનો આ ટેન્ક રાખવામાં આવ્યો છે અને ખૂબ સારું આયોજન છે. સૌ પ્રથમ તમને હવે આગળ વધીશું, ટેન્ક તમને બતાવ્યું ઓપરેશન સિંદૂર અને તમે જોઈ શકો છો ચારે બાજુથી સરસ રીતે આ ટેન્ક આ રાખવામાં આવ્યો છે અને પ્લેન છે ઉપર. અને હવે દાદાના દર્શન કરાવવાના છે તમને. રિદ્ધિ સિદ્ધિ મિત્ર મંડળ ચેરિટેબલ ટ્રસ્ટ, સરસ મજાનું આ એ પણ ભવ્યથી અતિ ભવ્ય આયોજન છે, તમે જોઈ શકો છો. આ એ પણ આગળ ઓપરેશન સિંદૂરના અલગ અલગ બેનર લગાવવામાં આવ્યા છે. હરણ ને બધું જોવા મળી રહ્યું છે, રાષ્ટ્રીય ધ્વજ પણ જોવા મળી રહ્યો છે. અને હવે તમે જોઈ શકો છો મિત્રો, આ મંડપ પણ સરસ રીતે આપણો રાષ્ટ્રીય ધ્વજ છે એ રીતના કલરમાં મિત્રો બધું છે જોવા મળી રહ્યું છે. ભારત માતા, ગણપતિ દાદા અને બધાના દર્શન તમને કરાવી રહ્યા છીએ. તો મિત્રો, હવે આગળ વધીશું. અહીંયા ભવ્યથી અતિભવ્ય સંતવાણી કાર્યક્રમ પણ શરૂ છે. તો મિત્રો, બ્રિજરાજભાઈ સાથે ફોટો પાડવાનો એક મોકો મળ્યો. સમગ્ર ગુજરાત રાજ્ય આપ યુવા અધ્યક્ષ અને ખૂબ આનંદની લાગણી થઈ. અંતમાં પાનવાડી અમે ગયા તો ત્યાં ફોટો પાડવાનો એક મોકો મળ્યો. અંતમાં જય ગણપતિ દાદા, જય સિયારામ, બાપા સીતારામ. ફરી મળીશું નવા વિડીયોમાં.